બજારમાં મળતી એકદમ મોંઘી કસૂરી મેથીને આજે આપણે એકદમ સરળ રીતે સહેલાઈથી બનાવીને તૈયાર કરશું. તો હું છું ધર્મિષ્ઠાબા પરમાર, સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે કસૂરી મેથી બનાવવાના છે. શિયાળામાં મેથી આવી ગઈ છે અને ખૂબ જ સસ્તા દામમાં મળતી હોય છે. તો અત્યારે મેં પાંચેક જોડી જેવી એકદમ ફ્રેશ એવી તાજી મેથીની ભાજીની જોડીઓ લઈ લીધી છે. અહીંયા મેં 5 જોડી લીધી છે. મને એક જોડી 10 રૂપિયામાં મળી છે, તો એમ કરી મેં 50 રૂપિયાની જોડીઓ લઈ લીધી છે. આને સારી રીતે સાફ કરી ધોઈને અને એને મેં સમારી લીધી છે. અમુક જણા એના આખા આખા પાંદડા પણ કાઢતા હોય છે. તે પાંદડા કરતાં આવી રીતે હું સમારીને કરું છું, તો જેથી ફટાફટ સુકાઈ જાય છે અને એકદમ ગ્રીન ને ગ્રીન રહે છે. હવે એને આપણે ઘરમાં જ સુકવવાની છે. આ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મેથીની ભાજી સમારીને તડકામાં સુકવવાની નથી. ઘરમાં સુકવશો તો એનો લીલો રંગ એવો ને એવો જ બરકરાર રહેશે. જ્યારે પણ તમે એને પલાળીને કશામાં યુઝ કરશો તો એવી ને એવી ભાજી તૈયાર રહેશે. તો અહીં બીજે દિવસે તમે જોઈ શકો છો તો થોડી વવરાઈ ગઈ છે, થોડીક હજુ એની અંદરથી નમી હજુ બાકી રહી છે. અને આ ત્રીજા દિવસે આ આપણાને આ તમે જોઈ શકો છો સરસ થોડીક સુકાઈ ગઈ છે. હજુ એકાદ દિવસ આપણે ઘરમાં રાખવાની છે. તો મેં અહીંયા 4 એક દિવસ સુધી ઘરમાં આ કસૂરી મેથીને સૂકવીને રાખી હતી, જેથી એનો કલર એકદમ ગ્રીન ને ગ્રીન રહેશે. ત્યારબાદ એને પાંચમા દિવસે હું એને થોડો તાપમાં મૂકીશ, જેથી અંદર કંઈ પણ થોડું મોઇશ્ચર રહી ગયું હોય, નમી રહી ગઈ હોય, એટલે એકદમ સરસ સુકાઈ જાય. એટલે એક દિવસ આપણે એને બહાર રાખવાની છે. તો જો તમે આ રીતે બનાવશો તો તમારી કસૂરી મેથી એકદમ ગ્રીન અને એનો કલર બી નહીં ઉડે અને એકદમ ફ્રેશ તૈયાર થશે. અને આને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણી કસૂરી મેથી એકદમ સરસ સુકાઈને તૈયાર થઈ ગઈ છે. જો તમે આમ હું મસળી જોઉં તો એકદમ સરસ ભૂકો થઈ જાય છે. એવી સુકાઈ જાય ત્યારબાદ જ એને આપણે કન્ટેનરમાં ભરીશું. તો આપણી આ કસૂરી મેથી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે એક પ્લાસ્ટિક બાઉલમાં, એકદમ એરટાઈટ બાઉલમાં લેવાનું છે. હવે એની અંદર આપણે એક કાગળ મૂકશું, જેથી આપણે તમારી આ મેથીની જે કસૂરી મેથીની ભાજી છે એ બગડશે નહીં. તો આ રીતે કોઈ પણ પેપર કે કાગળ હોય એને અંદર આપણે મૂકી દેવાનું છે. ત્યારબાદ એમાં આપણે આ કસૂરી મેથી ભરી દઈશું. તો એકદમ સહેલી રીતે અને ઓછા દામમાં અને ઓછી કિંમતે, કોઈ બહુ આમાં ઝાઝી મહેનત હોતી નથી, ખાલી સમારવાની જ મહેનત હોય છે, બીજું કંઈ મહેનત હોતી નથી. તો આ રીતે જો તમે બનાવશો તો તમારી કસૂરી મેથી એકદમ ગ્રીન અને એકદમ ફ્રેશ અને એક વર્ષ સુધી આરામથી ટકી રહેશે. એ રીતે આપણી આ તમારી ભાજી બનીને તૈયાર થશે. તો આ રીતે એરટાઈટ કન્ટેનરમાં ભરીને તમે એને વર્ષ સુધી બહાર પણ રાખી શકો છો, ફ્રીજમાં મૂકવાની બી જરૂર નથી. તો તમને કેવી લાગી મારી આ રેસીપીનો વીડિયો, તો તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ત્યાં સુધી આવજો.